હેલો ગાઈઝ, તમે બધા બધા મજા મજામાં છો અને મારા આજના નવા વિલોગમાં આપનું સ્વાગત છે. આજે મારે જવાનું છે લગ્નમાં, તો આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ. આ આ હાઈવે નેશનલ સત્યાવીસ નંબરનો છે. મિત્રો, તમે જોઈ જ શકો છો કે આ સામે આપણે ધીરે ધીરે મંડપની અંદર પ્રવેશ કર્યો છે અને મંડપ બહુ સરસ બાંધેલો છે. અને આગળ જતાં મારો એક ફ્રેન્ડ મળી ગયો અને સામે જો દેખાય એ ચોરી છે. એના પછી આપણને લાગી હતી ભૂખ, એટલે એક ભાઈબંધ સાથે જમવા બેસી ગયા અને આ ભાઈબંધે તો જોરદાર ખાધું. અને પછી જમીને થોડી વાર પછી અમે જ્યાં ઉતારો હતો ત્યાં ગયા અને ત્યાં વરરાજાને મળ્યા. અને એના પછી વરરાજા જે ગાડી લઈને આવ્યા હતા એ ગાડી જોયા, જે ફોર્ચ્યુનર ગાડી છે. એના પછી અમે ઘેર જવા નીકળ્યા તો રસ્તામાં કાકા જતા હતા, એમને લાગ્યું કે પાછળ કોઈક વીડિયો બનાવે છે, તો એ અમારી સામેથી હટવાની કોશિશ. અને પછી અમે થોડું લેટ થતું હતું એટલે ઘરે જવા નીકળી ગયા. મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરશો. આવા વીડિયો તમને રોજ જોવા મળશે.